હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધાને જય રામાપીર. તો સવાર સવારમાં આવી ગયા છે વાડીએ, તો બધાનું નવા વિડીયોમાં તમારું બધાનું ફરી વખત સ્વાગત છે. તો આંટો મારવા આવ્યા આપણે, કેદું આવ્યા નહોતા, આંટો મારવા આવ્યા છે એકલા. તો જાગુરને કે આપણે કાંઈ આવવું નથી, તમે જાઓ. મેં તો હું આંટો મારી આવું, મગ બગ પાક્યા છે તો એવું જોઈએ. મગ તો આવ્યા, આંટો માર્યો ત્યાં જોઈએ યાર, મગ તો પાકી ગયા છે. હવે કીધું ઉતારવા કે ન ઉતારવા, ને વરસાદ અંધારો છે. મેં કીધું હાલો પહેલાં આંટો મારી લઈ. શીબડા શીબડા થઈ ગયા છે, કપાસને ફૂલ ઉઘડવા મળ્યા, બધું. અહીંયા કેદું ને આવ્યા નતા વાડી આંટો મારે, ત્યાં જોઈ તો કેટલું બધું કામ ભેગું થઈ ગયું. તો હવે પહેલાં આપણે મગ ઉતારવાની તૈયારી કરવી છે, નકર વરસાદ આવશે તો મગ પાક્યા છે ને એ બગડી જવાના છે, નકર પછી ખીચડી વિચડીમાં કાંઈ મગ નહીં સારા લાગે. તો કીધું હાલો આંટો મારી લો પહેલાં, પછી જોઈએ ખેતરમાં કેમ છે કેમ ને બધું, પછી મગ ઉતારવાની તૈયારી કરવા મળું કે જોઈએ કે હવે મગ ઉતારવા તો પડશે જ તે. હવે કાંઈ આવી નથી જાગુ વાળીએ. એ કે મારે એ કે રહેવું છે દુકાને, એ કે રાખડી લાવ્યા છે કે હું રાખડી વેચું ને તમે કે વાડીએ જાઓ એ કે. તો અમે કીધું હાલ હું વાડીએ જાઉં. તો જો મગ તો પાકી ગયા છે. જો મિત્રો, આ કેદું આવ્યા નતા, મગ તો લાગત પાકી ગયા. નાના નાના નાની નાની શીંગું છે, પણ આપણે મોટા મગ હજી નથી પાક્યા, પણ આ નાની નાની શીંગું હતી એ તો જો લટલું આવી ગયા છે ને આ બધા પાકી ગયા છે, ક્યાંક ક્યાંક પાક્યા છે. તો આપણે વરસાદ આવે ને એ પહેલાં લઈ લેવાના છે. તો કપાસ પણ મોટો મોટો થઈ ગયો, કપાસને ફૂલ ઉઘડવા મળ્યા છે. તો કપાસ તેને મોટો મોટો થઈ ગયો છે ને આપણે ફૂલ ઉઘડવા મળ્યા, સાપ આવવા મળ્યા છે ને આ બધું થઈ ગયું છે. મસ્તીનો લીલું સમ થઈ ગયો છે કપાસને. ગુલાબી ફૂલ આવી ગયા અને ધોળા ફૂલ, સવારમાં ધોળા ફૂલ હોય, જ્યાં ફૂલ કપાસને ફૂલ ઉઘડી ગયું છે મસ્તીનું. જો કહું ફૂલ ઉઘડવા મળ્યા છે મસ્તીના અને કપાસ મોટો મોટો થઈ ગયો છે. દવા સારું શીપડા એવું આવી ગયો. ભીંડો પણ થઈ ગયો, ભીંડાની શીંગું પણ થઈ ગઈ છે. ગઢિયું થઈ ગયું હોય તો ભીંડાની શીંગું તો ભીંડો હોય તો થઈ ગયો કે ભીંડાને ફૂલ ઉઘડવા મળ્યા. તો અહીંયા ક્યાંક આપણે શીપડા છે, જોઈએ શીપડા થયા છે કે નહીં. થયા તો છે, પણ હવે આ બાજુ જોવી કેવા થયા છે એમ. ખેતરમાં કેદું આવ્યા નહોતા આંટો મારવા, 8-10 દી થાય તો કીધું હાલો ને જઈએ. તો અહીંયા શીપડાના વેલા છે, મસ્તીના બાજુ શીપડાના વેલા છે. તો જોવી કેવા શીપડા થયા છે કે નથી થયા એમ આપણે વેલા ખોલવી.
બહુ હા ચા છે ભાઈ, શીવડા થઈ ગયા છે. જો આ કાકડી થઈ છે એક. કહો કાકડી એક તો થઈ ગઈ છે, કાકડી થવા મળ્યું છે. કાંઈ પણ આ તો બહુ મોટી થઈ ગઈ. હું કેદુના આવ્યાનો તેમાં ઓ હા તો બહુ મોટી થઈ ગઈ છે. હવે આને પાકવા રહેવા દેવી જશે. આ કુણી કુણી છે એ ખાવા થશે. આમાં તો કાકડી થવા મળી ગયું છે. નાના નાના બીજા ગોળ ગોળ હશે, પણ ગોળ સીબડા આપણે નથી થતા. હવે સીબડા મસ્તીના થઈ ગયા છે, સરસ મજાના. તો આપણે પેલા મગ ઉતારવાના છે ને, એ મગ ઉતારી લઈએ અને પછી સીબડામાં ને કપાસમાં આટો મારી, કેમ કે કપાસ તેના લીલો કાસ થઈ ગયો છે મસ્તીનો. વરસાદ તો અંધારે વાદળા થઈ ગયા, વાહ શારે ફરતા ગજબનો નજારો થઈ ગયો છે પાછળ તે મસ્તીનો. ડોડાઈ થઈ ગયા છે પાછળ. આ બધા આમ ચારે બાજુ નકરો કપાસ જ દેખાય છે, ઊભો છે મસ્તીનો બધાયનો. જો તો વરસાદ આવશે એ પેલા આ બાજુ મગ છે, આપણે મોટા મગ છે, મગ ઉતાર નાના નાના હતા, આમાં છે મોટા છે, લાંબી લાંબી શીંગો આવે એવા છે. જો આ મોટી શીંગું છે અને આમ એ તે લાડ બધા આવી ગયા, આમ લટ લૂમ થઈ ગયા છે. ખડ કે મારું કામ, ખડ વરસાદ આવે છે એટલે ખડ નકરું થાથા જ કરે છે અને આપણે ખડ નકરું લેલ જ કરવાનું છે. તો આમ કરે એટલે મોટા મગ છે મસ્તીના, લાંબી લાંબી શીંગું છે કે એક એક વેત વેતની આવી એવી. તો મોટી મોટી શીંગું છે મસ્તીની. આ બે એમાં આપણે લાંબા લાંબા મસ્ત શીંગું છે મગની. આ બાજુ નાના છે તો નાના પાકી ગયા છે, એ આપણે ઉતારવા મળ્યું, નકર આગળ વરસાદ આવશે ને તો પલ્લી જવાનું છે. બધું ચાલુ થઈ ગયો છે વરસાદ આમ પાછળ. તો આપણે આટો મારી લીધો, ચીબડા થઈ ગયા, ડોડા છે એ ડોડામાં આગા છે, તો આમ પાછળ છે થોડા, ને આપણે જવું છે, પણ આ વરસાદ આવે ને પેલા મગ ઉતારી લેવી, પછી ત્યાં જઈ પાછા આંટો મારો વરસાદ ન આવે તો, નકર આગળ પાછા પલ્લી ને પછી ઘર ભેળું થઈ જવાનું છે. તો આ બાજુ ડોડા છે થોડાક થોડાક, એમાં તે ધોળી મૂછું થયું છે જે, અને ગુલાબી મૂછું થઈ ગયું છે. તો ધોળી ને ગુલાબી મૂછું થઈ ગઈ છે આ બાજુ રીતે. આપણે મગ ઉતારવા મળવાના છે, મળો સામાન હાલો ઉતારવાના, આગળ વરસાદ આવશે ને તો પલ્લી જાહે. ગરમ દિવસે આ બધા પાકી ગયા છે.
મગ પાકી ગયા છે તો મસ્તીની કાળી પમર જેખી શીંગું છે ભાઈ. જો મિત્રો, આપણે મગ ઉતારતા હતા, ઉતારતા જોયું તો આમાં તો નાની એમથી ડોલકાકડીનું બચ્ચું દેવા મળ્યું. ડોલકાકડા છે મોટા મોટા તો પણ ઝીણું અમથું છે. જો કેવું સરસ મજાનું ક્યુટ છું. તો પાછળ કેવી મસ્તીની માથા વાળા વાતે ડિઝાઇન છે મસ્તીની. કેવું જો ઝીણું અમથું છે, જરી એક જ અમથું છે, એક આંગળી જેવડું. આંગળી નથી, ખાલી 5-4 ઇંચનું છે. માથું મોટું જબરું છે. કેવું સરસ મજાનું છે. નાનું અમથું છે પણ હવે કાંઈ હાથમાં તો આવે નહીં, હાથમાં કાંઈ આવે નહીં. પાંદડા પર નાનું અમથું પાંદડું છે એની ઉપર બેસી ગયું છે. તો પગ કવડા મોટા મોટા છે. ભાગી ગયેલો તો મિત્રો. આમાં મગની અંદર ઝીણી ઝીણી ડોલકા બસુરી છે. એ માળા કર્યા છે, ઈંડા મૂક્યા છે હેઠા, પણ એ બધા બસ્સા બસારા બહાર આવ્યા. અત્યારે વરસાદ ના વરસાદ ચાલુ સાટા થઈ ગયા હતા, તે બહાર આવ્યા હતા. પાછા કપા વાળા સોડા પર હતા મસ્તીના ઝીણા ઝીણા. આમ આપણે આમ લાગે ઝીણું ઝીણું ઈળું હોય એવું છે. બસો એક જરીક અમથું અવડું તમતું બસો પાંદડા પર બેઠો તો મોટું અમથું હતું લાગ્યું. જોઈએ તો નાનું અમથું હતું, એ વહી ગયું. તો આપણે સાના મગ ઉતારવા મળ્યું, નકર આગળ વરસાદ આવી જવાનો છે. તો આપણે મગ ઉતારવા મળ્યા છે એવી, નકર આગળ વરસાદ આવી જવાનો છે. તો બાકી તો ઘણા ગયા છે, નકર આગળ વરસાદ આવે ને ખીચડી કઈ ખવાય એવા હારા ને પલ્લી જાય. પાછા આમાં આમાં ઉગી જાય, પલ્લી જાય એટલે પછી શીંગ આમાં કોટા કાઢે. બોમાં ન શીંગ નાખ્યો ને તો આમાં આમાં કોટા કાઢી જાય. આ અમુક હડી ગયા છે, ઈળું ખાઈ ગયું થયું ને એવું બધું હતું. તો આપણે આમાં આમાં પાકી ગયા છે તો આમાં આમાં ઉતારી લેવાના છે આપણે, નકર આગળ કઈ રહે નહીં. સાનામાના ઉતારવા મળો, નકર આગળ વરસાદ આવશે તો ઘેરે જાવ ને તો જાગુ કે છે તો તમને મગ ઉતારવા મોકલ્યા થાય કે આટો મારવા મોકલ્યા થાય કે એને તો ઘરે બેઠા બેઠા હીરા ગામમાં હોય, એને કાંઈ મગ વાવ્યા પછી કાંઈ આવી જ નથી. એક વખત આવી છે, પછી એમ કે જે તો પાક્યા નહીં હોય, જે આમ નથી થયું, પણ એને ખબર જ નથી કે મગ પાકી હોય ગયા છે. એમ આપણે ઉતારીને જાય ને તેને કહેવાનું છે, જો મગ તો પાકી ગયા તો કે નાની નાની શીંગું છે, મગ પાકી હોય ગયા કારુના. બે દિવસ પાકી ગયા છે, કાળી કાળી શીંગું થઈ ગઈ છે. કહું કાળી કાળી શીંગું થઈ ગઈ છે, આપણે કે દુની ઉતારી નહોતી તે. જો બધા કે દુની આમ લાડ બધા કાળા કાળા થઈ ગયા છે, નકર કે એટલે તો તમે કાસા કાસા હોય તો તોડતા આવ્યા એમ કે કાસા કાસા નથી તોડ્યા, પાકા પાકા ઉતાર્યા છે. એને એમ કહેવાનું તારે ઉતારવા ખીચડી ખાવાની હોય તો તારે ઉતારવા આવવા પડશે એમ કહેવાનું છે આપણે ઘેરે જઈ. તો જો મળ્યા આપણે મગ ઉતારવા. તો આપણે મગ ઉતારી લેવી.
બધા હો બા, આમ જો કાળો ભમર જેખું થઈ ગયું પાછળ ત્યાં ચાલુ થઈ ગયો છે. આ બાજુથી આવવાનો જ છે આગળ, તો કહો આગળ આવવાનો જ છે. મગ ઉતારી ઉતારી નહીં રહે ત્યાં આવી જવાનો છે. વાદળા ચારે બાજુ કાળા ભમર જેખા થઈ ગયા છે. એમ કે ફૂલ બે દી કાલે આવ્યો હતો, પણ કાલે બહુ ઝાઝો નતો આવ્યો, કાલે થોડોક જ આવ્યો હતો, પણ આજ તો ઝાઝો બહુ અંધારેલો છે. આમ જો તેમ પાછળ ડોડા સંભરા કાઢી ગયા, આમ કેવો મસ્તીનો નજારો છે, સરસ મજાના વ્યૂ આવે એવું છે. ચારે બાજુ લીલું લીલું છમ જેખું છે મસ્તીનું. તો આપણે મગ ઉતારીને વીડિયો અહીંયા આપણે અહીંયા પહેલાં પૂરો વીડિયો કરી દઈએ, પછી મગ ઉતારવી, નકર આગળ વરસાદ આવશે તો પલ્લી જશે. તો જો અમારા વિડીયોમાં તમે નવા હો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને પાછા ફરી મળશું એક નવા વીડિયો સાથે. ત્યાં બધાને બાય બાય.